SACH SATYA DARSHTI NEWS. Ahmedabad શહેરમાં જન્માષ્ટમીના એક દિવસ અગાઉ સાતમની રાત્રિએ રવિવારે અતિ ભારે વરસાદ વરસ્યો, જેમાં ઘણા વિસ્તારોમાં પાણી ભરાયા. અમદાવાદ પૂર્વ બાપુનગર વિસ્તારમાં બાપુનગર ચાર રસ્તા તેમજ શાક માર્કેટમાં પાણી ભરાયેલું દેખી શકાય છે. શ્યામ શિખરના બંને છેડાની બંને બાજુના રોડ પર પાણી ભરાયેલું જોઈ શકાય છે, જેમાં નાના નાના બાળકો છબછબિયા કૂદકાઓ મારી આનંદ મોજ માણી રહ્યા છે. જેમાં જોઈ શકાય છે કે ગટરો ભરાવાના કારણે ઠેર ઠેર પાણી ભરાય છે. પાણીના નિકાલની અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની અગાઉની તૈયારી જોઈ શકાય છે. બાપુનગરની હરદાસનગર પોલીસ ચોકી, મોડર્ન જનરલ હોસ્પિટલના રસ્તા ઉપર કેડસમા પાણી ભરાયેલું છે. આ વિસ્તારમાં વર્ષોથી પાણી ભરાય છે. દવાખાનામાં ઇમરજન્સી જવા માટે દર્દીને કેવી રીતે સારવાર માટે લઈ જવાય તે પણ એક પ્રશ્ન દેખાઈ રહ્યું છે. મોડર્ન જનરલ હોસ્પિટલ પાસેના રોડ પર દર વર્ષે પાણી ભરાઈ જાય છે, પરંતુ તેનું નિકાલ આજ દિન સુધી કરવામાં આવ્યું નથી. બીજું બાજુ અંબર સિનેમાની સામે ભીડભંજન તેમજ પટેલવાડી શ્રીજી સ્કૂલ તરફના રસ્તે પાણી ભરાયેલું જોઈ શકાય છે.
અમદાવાદ શહેરમાં હજુ આગામી 4 દિવસ હળવેથી ભારે વરસાદ પડવાની વકી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. અમદાવાદ શહેરના મ્યુનિસિપલ કમિશનર, અમદાવાદ શહેરના મેયર તેમજ મ્યુનિસિપલના અધિકારીઓએ ચાલુ વરસાદે આવા વિસ્તારોની જાત તપાસ સ્થળ જાતે જઈને તપાસ કરવી જોઈએ.
એ બીજું.
हाँ, मैं ढूंढने जाऊँ वही तू मेरे को बता रही है तू।
સત્ય દ્રષ્ટિ ન્યૂઝ.